Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, શીતળા સાતમ એકદમ નજીકમાં છે અને હજી પણ જો આપણે વિચારી ન રાખ્યું હોય કે શીતળા સાતમમાં એવું તે શું બનાવીએ કે બીજા દિવસે આપણને તે ઠંડુ પણ ખાવું એટલું જ ગમે અને એટલું જ તે ટેસ્ટી લાગે, તો તેના માટે એક સ્પેશિયલ રેસીપી તમારી સાથે શેર કરી રહી છું, જે આપ સૌને ખૂબ પસંદ આવશે, કારણ કે એકદમ નવા મસાલા સાથે આપણે તેને બનાવવાના છીએ. તો દહીંમાં ગોળ નાખીને આજે આપણે આખી રેસીપી બનાવવાના છીએ. એક વાટકી લોટમાંથી આખી કથરોટ ભરાઈને આપણી રેસીપી બનીને તૈયાર થઈ જશે. વળી ક્યારેક તહેવારમાં, પ્રસંગમાં કે મહેમાનો આવે ને ત્યારે તો આ રેસીપી તમે ખાસ બનાવજો, કારણ કે ગેરંટી છે કે આનો ટેસ્ટ, સ્વાદ તમને કાયમ માટે યાદ રહી જશે અને તમને વારા ઘડીએ તેને બનાવી ગમશે. તો ખૂબ નાની એવી રેસીપી છે, તો તેને છેક સુધી જરૂર જોજો. તો સૌથી પહેલાં તો મેં આદું, મરચાં અને એક નાની ચમચી ભરીને જીરું લઈને તેની ખાયણી દસ્તાની અંદર મેં પેસ્ટ બનાવી લીધી છે. એકદમ તાજી પેસ્ટ બનાવીશું ને તો તેનો ટેસ્ટ સરસ આવશે. પછી કથરોટની અંદર મેં અડધી વાટકી સહેજ ખાટું એવું દહીં લઈને તેની અંદર 1.5 ચમચી ગોળ ઉમેરીને બરાબર સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે તેની અંદર મસાલા ઉમેરીએ તો તેની અંદર મેં થોડીક હળદર ઉમેરી છે, 1 ચમચી લાલ મરચું પાવડર, 2 ચમચી સફેદ તલ, ત્યાર પછી આપણે તૈયાર કરેલો જે મસાલો છે એ મસાલો, પછી આપણે તેની અંદર 1 ચમચી કસૂરી મેથી, 1 ચમચી આપણે વરિયાળીનો પાવડર અને એક નાની ચમચી આપણે અજમો ઉમેરવાનો છે. જો આપણી પાસે વરિયાળીનો પાવડર ન હોય અને આખી વરિયાળી હોય તો તે ઉમેરી શકાય અને તેને વાટીને પણ ઉમેરી શકાય, અને જો ન હોય તો ન ઉમેરો તો પણ ચાલે. પછી આપણે તેની અંદર એક નાની ચમચી ભરીને ગરમ મસાલો ઉમેરી દેવાનો, સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દેવાનું. તો આટલા મસાલા આપણે ઉમેરાઈ જાય પછી આપણે તેને ફરીથી કથરોટમાં બધી વસ્તુ જે આપણે દહીં અને ગોળનું મિશ્રણ બનાવ્યું છે ને તેની સાથે બરાબર આ રીતેનું મિક્સ કરી લેવાનું. હવે આપણે તેની અંદર લોટ ઉમેરવાના છે. તો સૌથી પહેલાં તો અહીં મેં બધા જ લોટને ચાળીને વાટકીમાં ભરી લીધા હતા. તો હવે આપણે 1.5 વાટકી જેટલો બાજરીનો લોટ ઉમેરી દેવાનો, અડધી વાટકી લોટ આપણે ઘઉંનો ઝીણો ઉમેરવાનો, જે આપણી રેસીપીમાં બાઇન્ડિંગનું કામ કરશે, અને અડધી વાટકીથી સહેજ ઓછી એવી આપણે સૂજી ઉમેરવાની, જેનાથી આપણી રેસીપી છે એ એકદમ ક્રિસ્પી બનશે. હવે દરેક વસ્તુને તો પહેલાં આપણે એમનેમ કોરી જ મિક્સ કરવાની છે. પછી આપણે એક ગ્લાસ પાણી લઈ લેવાનું અને જેમ જેમ જરૂર પડે ને તેમ તેમ પાણી આપણે ઉમેરતા જવાનું છે. એકદમ થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે. જો વધારે પડતું પાણી ઉમેરાઈ જશે ને તો આપણી રેસીપી બનશે નહીં. તો જેમ જેમ જરૂર પડે છે એ રીતે હું તેનું પાણી ઉમેરી દઉં છું. તો અહીં આપણું આ રીતેનું મિશ્રણ છે એ તૈયાર થઈ જવું જોઈએ, જે એકદમ ઘટ પણ નથી અને એકદમ લિક્વિડ એટલે કે એકદમ પાતળું પણ નથી. તો એક ગ્લાસ પાણીમાંથી મારે આટલા પાણીની જરૂર પડી છે. હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલો ઈનો ઉમેરીને ઈનો એક્ટિવેટ થાય એટલું જ પાણી ઉમેરીને આપણે તેને આ રીતે હલાવી લઈશું. ફક્ત થોડીક જ વાર હલાવવાનું છે, વધારે નથી હલાવવાનું. તો હવે અહીં મેં કઢાઈની અંદર તેલ પણ ગરમ કરી લીધું છે અને તેલ ચેક પણ કરી લીધું છે. આપણું તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. પછી આપણે તેની અંદર નાની નાની સાઇઝના વડા ઉતારવાના છે. તો આ વડાને શરૂઆતમાં આપણે બિલકુલ હલાવવાના નથી, કારણ કે જેમ જેમ તે ચડતા જશે ને તેમ તેમ તે ઓટોમેટિક ઉપર આવતા જશે. પછી આપણે તેને આ રીતે ઝારાની મદદથી હલાવી લેવાના અને અંદરથી પણ સરસ રીતે ચડી જાય અને બહારથી ગોલ્ડન અને એકદમ ક્રિસ્પી થઈ જાય પછી આપણે આ વડાને બહાર કાઢી લેવાના છે. તો આપણી પહેલી બેચ છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. તો કહેવાય ને કે ફ્રેન્ડ્સ, ખૂબ નજીવા ઘરની સામગ્રીમાંથી, ઘરના જ મસાલા દ્વારા થોડાક એવા લોટમાંથી આપણા ઘણા બધા વડા છે એ બનીને તૈયાર થઈ જાય છે. જે ગરમા ગરમ તો ખાવાની મજા આવે જ છે, પરંતુ તે ઠંડા થઈ ગયા પછી પણ એટલી જ ખાવાની મજા આવે છે, કારણ કે આપણે એકદમ નવો જ મસાલો બનાવ્યો છે જે ખૂબ જ ટેસ્ટી બને છે. આ મસાલાની સુગંધ જ એટલી સરસ હશે ને કે તમને તરત જ ખાવાનું મન થઈ જશે. તો આ રીતે મેં બીજી બેચ પણ તેની તૈયાર કરી લીધી છે. તો આપણા તૈયાર છે શીતળા સાતમ માટેના અથવા તો ગમે ત્યારે પણ બનાવી શકાય, વાર તહેવારમાં પ્રસંગમાં એવા વડા છે એ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ રેસીપી તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. હવે આ વડાની ઉપર આપણે ચાટ મસાલો, દહીં, ત્યાર પછી લીલી ચટણી છે, સોસ, લીલા ધાણા વગેરે નાખીને આપણે ચાટ તરીકે પણ તેને ખાઈ શકીએ છીએ. તો તે ખાવાની પણ આપણને એટલી જ મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, તમને રેસીપી જો થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો અને ચેનલ ઉપર જો તમે નવા હો તો આવી જ નવી નવી અને બનાવવામાં એકદમ સરળ રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણા વડા છે એકદમ સોફ્ટ બન્યા છે.